મહેસાણાની મામલતદાર કચેરી ઉપર અરજદારો ઊભા છે લાંબી કતારમાં. વેકેશન ખુલવાની તૈયારીમાં છે અને ઉચ્ચ અભ્યાસ અર્થે વિદ્યાર્થીઓને ક્રિમિનલ સર્ટીના આવકના દાખલા સહિતના સર્ટીની જરૂરિયાત રહેતી હોવાથી કતારોમાં ઊભા છે અને લાંબી લાઈનોનું કારણ છે મામલતદાર કચેરીનું સર્વર. ગામડામાંથી આવતા બાળકો અને વાલીઓ કતારોમાં ઊભા રહે છે. સર્વર ડાઉન હોવાને કારણે લોકોને ધક્કા ખાવા પડે છે. કતારોમાં ઊભવા છતાં લોકોના કામ નથી થતા. તંત્રની અણઆવડતના કારણે લોકોને હાલાકી પડી રહી છે.
ડોમિસાઇલ સર્ટી લેવાની.
તો શું કહેશે અહીંયા?
એ આ બધું ટિકિટ ને એવું પાછા મોકલે, પ્રમાણપત્ર નહીં, એલસીનો દાખલો જોવાની, એવું બધું કરી પાછા મોકલી.
હું છેલ્લે ચાર કલાકથી એટલે લગભગ અગિયાર સાડા સાડા દસ અગિયારથી લાઈનમાં ઊભો છું.
તો અહીંયા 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 લાઈનમાં ઉભો રહ્યો છે, શું તકલીફ પડે છે?
સર્વર બંધ એવું કહેવામાં આવે. લાઈનમાં તો ગરમીની તકલીફ, બધી જ તકલીફો જ હોય છે કે નથી આમ એમ કહેવાય કે સર્વર બંધ છે અને આમ છે, એ બધું એવું થાય છે.
દાખલો આવકનો.
ધક્કા ખાવા પડે?
ધક્કા તો ખાવા પડે ને, એમને એમ તો ક્યાં હાલવાની ગવર્મેન્ટ.
પણ સરકારે એવું કીધું કે ગ્રામ પંચાયતની અંદર વ્યવસ્થા કરી છે, ત્યાંથી સાથે.
પંચાયતમાંથી ધક્કા ખવડાવે, આ દાંત સિક્કા કરી, આ સિક્કા કરી આવો, એમાં એમાં ચાર દિવસ તેમાં જ જાય છે. પછી છોકરાને સ્કોલરશીપ ક્યાંથી મળવાની?
વારંવાર વાલીઓ અને વિદ્યાર્થીઓને ધક્કા ખાવા પડે છે અને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, બરાબર. અને અહીં આગળ તો એમના સર્વરમાં તો વારંવાર ખોટવાઈ જવાની પ્રોબ્લેમ તો રોજનો જ છે, બરાબર. એના કારણે આ ગરમીની અંદર કલાકો સુધી અહીં આગળ ઊભું રહેવું પડે છે, બરાબર. અને વારંવાર મતલબ કે આ સહી કરી આવો એટલે તલાટીને ત્યાં જઈએ એટલે ઘાટ આવે તો તલાટી ના હોય, ત્યાંથી પાછા ધક્કા ખાઈને અહીં આગળ ગરમીમાં, આવી ગરમીમાં આવવાનું, બરાબર. એટલે વારંવાર ખરેખર વિદ્યાર્થીઓ અને વાલીઓને તો પરેશાની જ છે, બરાબર. એટલે તાત્કાલિક સરકારને નિવેદન કરું છું હું કે આના માટે દરેક જિલ્લાની અંદર આ પરિસ્થિતિ હશે, બરાબર. તો એના માટે વાલીઓ અને વિદ્યાર્થીઓને આવી રીતે લાંબો કલાકો સુધી લાઇનમાં ના ઊભું રહેવું પડે આ ગરમીમાં, એના માટે તાત્કાલિક એના માટે સગવડ કરે.
સ્થિતિ એવી છે કે અહીંયા સર્વર ડાઉનનો પ્રોબ્લેમ વારંવાર થાય છે અને આવું ના થાય એના માટે જે ગ્રામ પંચાયતમાં જે આવકના દાખલાની સગવડ કરી છે, તો એવી જ સગવડ બીજા સર્ટીઓની પણ ગામમાંથી કરવામાં આવે તો આ તકલીફનું સોલ્યુશન તરત આવી જાય. બે ત્રણ ધક્કા તો ઓછામાં ઓછા ખાવા પડે, એક ધક્કામાં તો હજી સુધી કામ પત્યું નથી. પૈસાનો ખર્ચ બી થાય, આવવા જવાનો સમય, આખો દિવસ ઊભા રહીએ, ભાઈ સર્ટી ના મળે, બીજા દિવસે ટાઈમ બગાડી ફરીથી પાછું આવવાનું.
અંદર માર્ચ એપ્રિલની અંદર ખાસ કરીને દાખલાની આવક વધુ પ્રમાણમાં હોતી હોય છે, જેના કારણે અમે કચેરીનો સમય એટીવીટી શાખા માટે સવારે સાડા નવનો કરેલો છે કે સાડા દસની જગ્યાએ સવારે એક કલાક વહેલા સવારે સાડા નવે જો અરજદારો આવી જાય, અને મોટાભાગે પ્રમાણમાં અરજદારો આવતા પણ હોય છે, તો સવારે સાડા નવથી અરજદારો ચાલુ થઈ જાય તો બાર એક વાગ્યા સુધીમાં આ કામગીરી પૂર્ણ થઈ જતી હોય છે. સર્વરના છેલ્લા એકાદ બે દિવસથી ઇસ્યુ હતા, પણ જે હાલ સોલ્વ આઉટ થઈ ગયેલા છે, ટેમ્પરરી સોલ્યુશન એનું થઈ ગયેલું છે. ઉચ્ચ કક્ષાએ પણ નવેસરથી વાયરિંગ કરવા માટે આપણે લેટર પણ લખેલો છે, પણ હાલ આ કામગીરી ચાલુમાં છે.